મલાઈખાઉં તંત્રના મલાઈખાઉં બાબુઓનું વધુ એક નવું કારનામું. મહેસાણાનો આંબેડકર બ્રિજના કામમાં કરવામાં આવ્યો છે ભ્રષ્ટાચાર, જેની હવે પોલ પણ ખુલી જવા પામી છે. બ્રિજના બે સ્પાન વચ્ચેનો જે ભાગ હોય છે તે થઈ ચૂક્યો છે જર્જરિત. 2014માં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો કે જેની હાલત 10 વર્ષ પૂર્ણ થાય તે પહેલા જ કફોડી બની ચૂકી છે. બ્રિજ વચ્ચે અચાનક જ અમુક ભાગ તૂટી પડ્યો. બ્રિજ પરથી વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો છે. સુરક્ષાના સલામતીના ભાગરૂપે બ્રિજ બન્યો ત્યારથી જ આ બ્રિજ સતત વિવાદિત રહ્યો છે. વારંવાર બ્રિજનું સમારકામ અને રિપેરિંગની કાર્યવાહી કરવામાં આવે છે, તેમ છતાં પણ આ બ્રિજ જે 2014માં બન્યો હતો અને 10 વર્ષ પૂર્ણ કરે તે પહેલા જ વાહન વ્યવહાર માટે કરી દેવાયો છે બંધ.
રેલવેના ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે, એની કેટલી વખત એટલે અસંખ્ય વખત કલેક્ટરશ્રીને, પીડબ્લ્યુડીના ઇજનેરશ્રીને ઘણી વખત આની રજૂઆતો કરેલી છે, પણ આનું કોઈ સાંભળનાર જ નથી. વારંવાર દર ચોમાસે આ રોડ તૂટી જાય છે અને 21મી સદીમાં જ્યારે બ્રિજ બનાવવાનો હોય ત્યારે પહોળો રોડ બનાવવાનો હોય, પહોળો બ્રિજ બનાવવાનો હોય, પણ આ તંત્રને કંઈ ખબર પડતી ના હોય એવું લાગે છે, કારણ કે બ્રિજ એટલો સાંકડો છે, અવર જવરમાં પણ તકલીફ છે. અને આજે એવું જાણવા મળ્યું છે કે બહુ મોટું ગાબડું પડ્યું છે, અકસ્માતનો ભય સર્જાય છે. એટલે ખરેખર તંત્રએ અહીંયા બિલકુલ ભ્રષ્ટાચાર તંત્રનો દેખાય છે અને જે ભ્રષ્ટાચારી હોય એ લોકોની ઉપર એક્શન લેવી જોઈએ.
તો રાજ્યમાં વધુ એક ભ્રષ્ટાચારનો બ્રિજ સામે આવ્યો છે મહેસાણામાં. ત્યારે સવાલ થઈ રહ્યા છે કે મહેસાણામાં શું આંબેડકર બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો? ભ્રષ્ટાચારના પ્રતીક સમા બ્રિજને કેમ સાચવી રહ્યું છે તંત્ર? શા માટે વારંવાર બ્રિજનું સમારકામ કરવું પડી રહ્યું છે? મલાઈ ખાઉ બાબુઓ સામે ક્યારે આખરે કરાશે કાર્યવાહી? શા માટે કર ચૂકવતી પ્રજાને જ હંમેશા પરેશાન થવાનો આવે છે વારો? શું તંત્ર બ્રિજમાં ભ્રષ્ટાચારની નિશાનીઓ રાખવા માંગે છે? આવા અનેક સવાલ આ ભ્રષ્ટાચારના બ્રિજને જોઈને થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, ભ્રષ્ટાચારનો વધુ એક બ્રિજ, મહેસાણાનો આંબેડકર બ્રિજ, આ તો ચલો અત્યારની વાત છે, પરંતુ બન્યો ત્યારથી આ વિવાદિત બ્રિજ બન્યો છે, શું કાર્યવાહી થઈ રહી છે?
જાગૃતિ, ચોક્કસથી આપની વાત જે છે 100% સાચી છે. એનું કારણ એ છે કે 2014ની અંદર આ આંબેડકર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજ બન્યો ત્યારથી ખાસ વિવાદમાં રહ્યો છે. દર ચોમાસાની અંદર એની અંદરથી સળિયા બહાર નીકળતા હોય છે, વાહન ચાલકો છે પટકાતા હોય છે. દર ચોમાસામાં આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. એટલે કે 2014થી લઈ અને 2024 સુધી જે રોડની પરિસ્થિતિ, જે બ્રિજની પરિસ્થિતિ છે જૈસે તે રહી છે. એટલે માથાના દુખાવા સમાન બ્રિજ આ રહ્યો છે. વારંવાર રજૂઆતો થઈ છે, પરંતુ આ બ્રિજનું માત્ર ઉપર સરફેસ કરી અને જે સમારકામ જે છે એ જ હાથ ધરવામાં આવ્યું છે. 2014થી જ એમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો જે છે થઈ રહ્યા છે. ત્યારે આજે બ્રિજની અંદર જે સ્લેબ જે કહી શકાય એમાં મોટું ગાબડું પડ્યું છે, એટલે કહી શકાય કે આખો માણસ અંદર પડી જાય એ પ્રકારનું મોટું ગાબડું પડ્યું છે, જેના કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. આજે રહી રહી અને કહી શકાય કે આ બ્રિજને આ તૂટવાના કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ વાત કરીએ તો આ બ્રિજ જે છે Mehsana ભાગ 1 ને ભાગ 2 ને જોડતો અને Mehsana વિસનગર જવા માટેનો મુખ્ય રસ્તો છે કે જેને સિટીમાંથી ના જવું પડે અને ઓવરબ્રિજનો ઉપયોગ કરીને બારોબાર જઈ શકાય. પરંતુ આ બ્રિજ હાલ બંધ થતા હવે વાહન ચાલકો જે છે એ મોટી મુશ્કેલીનો સામનો પણ કરશે. ભ્રષ્ટાચારનું એક નિશાન છોડીને આ બ્રિજ 2014થી ખખડધજ હાલતની અંદર આ બ્રિજ થયો છે. લોકોએ અનેક પ્રકારના ભ્રષ્ટાચારના આક્ષેપો આ બ્રિજ ઉપર પણ થયા છે. ત્યારે હાલ જે બ્રિજ તૂટતા જે છે વાહન ચાલકો જે છે હેરાન થઈ રહ્યા છે.
જી જી, આભાર મુકેશ આપનો. તો ભ્રષ્ટાચારનો આ જે બ્રિજ સામે આવ્યો છે મહેસાણામાં, તેને લઈને વિપક્ષ નેતા જોડાઈ ચુક્યા છે આપણી સાથે જયદીપભાઈ ડાભી. જયદીપભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. આ જે બ્રિજ છે એ ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યો છે, શું કહેવું આપનું?
જી મેડમ, આ બ્રિજ જે તે વખતે બન્યો છે ત્યારથી વિવાદમાં સપડાયેલો છે અને 21મી સદીમાં જયારે આ બ્રિજ બન્યો હતો તો બ્રિજની એટલો પહોળો પણ નથી બનાવ્યો અને બ્રિજની વાતમાં જો જોઈએ તો બ્રિજ ખરેખર ભ્રષ્ટાચાર એટલો બધો થયો છે હદ વગરનો. જે કંપની આ કામ કર્યું છે, આ બ્રિજ દર વરસાદની સિઝનમાં દર વખતે તૂટી જાય છે અને રેલવેની જે પટ્ટીમાં આરએનબી રિપેરિંગ નથી કરતી અને રેલવેની વાતમાં આરએનબી રિપેરિંગ ન કરે તો એક સાઈડ રેલવેનો બ્રિજ જે રેલવેની ઉપર પટરી ઉપર જે આ બ્રિજ જઈ રહ્યો છે એ ખરાબ હોય, ઘડીકમાં રેલવે આરએનબી નો બ્રિજ ખરાબ હોય, એટલે વારંવાર આ બ્રિજમાં ઘણી ભ્રષ્ટાચારની સ્મેલ આવે છે અને લોકો ખરેખર હેરાન થાય છે. Mehsana શહેરને બાયપાસ જોડતો રસ્તો કહેવાય. અત્યારે હાલ Mehsana શહેરમાં બે જે ગોપી નાળું અને જે બે નાળા રેલવેના જે નાળા છે, ગોપી નાળું અને ભમરિયું નાળું, એ બંનેમાં એટલો ફૂલ ટ્રાફિક છે, પબ્લિક ત્રાહી હામ થઈ ગઈ છે. એટલે આ બ્રિજના ભ્રષ્ટાચારીઓને કોઈ પણ ભોગે છોડાય નહીં. માન્ય કલેક્ટરશ્રીને અને નગરપાલિકાના પ્રમુખશ્રીને અને રેલવે તંત્રને અને આરએનબીને વારંવાર જાણ કર્યા બાદ પણ આ બ્રિજની આવી દશા છે.
જયદીપભાઈ, એવું કહી શકાય કે જવાબદાર જે તંત્ર છે તે મૂક બધિર બન્યું છે અને તેની આ અનાવડતના કારણે પ્રજા પરેશાન.
જી, એવું કહી શકાય કે આવા વ્યક્તિઓને બિલકુલ છોડાય નહીં, કડક કાર્યવાહી થવી જોઈએ.
જી જી, આભાર જયદીપભાઈ, આપ અમારી સાથે જોડાયા, ટેલિફોનિક વાતચીત કરી તે માટે. તો મહેસાણાનો જે આંબેડકર બ્રિજ છે, વર્ષ 2014માં તેને બનાવવામાં આવ્યો હતો. જ્યારથી આ બ્રિજ બન્યો છે ત્યારથી તે સતત વિવાદમાં રહ્યો છે, કારણ કે છાશવારે આ બ્રિજની મરામત કરવામાં આવી છે, તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે, પરંતુ હવે તો ભ્રષ્ટાચારની હદ પણ વટાવી ચૂક્યું છે આ તંત્ર, કારણ કે તંત્રની લાલિયાવાડીના કારણે જ આ બ્રિજ જે હજુ માંડ 10 વર્ષ પૂર્ણ કરે તે પહેલા જ જર્જરિત હાલતમાં આવી ચૂક્યો છે અને તેના કારણે વાહન વ્યવહાર પણ બંધ.
મુખ્ય અધિકારી ડોક્ટર દિલીપ પટેલ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. ડોક્ટર દિલીપ, શું કહેશો આ ભ્રષ્ટાચારી બ્રિજ વિશે?
આ બ્રિજ 2014ની અંદર બનેલો છે અને રેલવે અને સ્ટેટ આરએનબી સ્ટેટના શેરિંગથી બ્રિજ બનાવેલો છે.
જી
જે તે વખતે બ્રિજ બનાવ્યો હતો ત્યારબાદ લગભગ લાસ્ટ 3 વર્ષથી આ બ્રિજ ઉપર એક રીસર્ફેસનો 7 વર્ષે જે રીસર્ફેસનો જોબ નંબર મંજૂર કરાઈ અને કામગીરી ઓનલી રીસર્ફેસની ચાલુ હતી, જેમાં જોઈન્ટ રિપ્લેસ કરવાના હતા. પણ જોઈન્ટ રિપ્લેસ દરમિયાન આજુબાજુ જે નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી ચાલુ છે અને બધો ટ્રાફિક ડાયવર્ટ આ બ્રિજ ઉપર કરવામાં આવ્યો હતો કે મોટાભાગના વાહનો ભારે સિટી ઇલાકાનો બ્રિજ હોવા છતાં એના ઉપરથી પસાર થતા હતા, એટલે એના લીધે ઘસારો પડેલો છે અને જોઈન્ટ વચ્ચે જગ્યા થયેલી છે. હવે આ બ્રિજને અમે ટૂંક સમયમાં ઇમરજન્સી કામમાં લઈ અને રિપેર કરી અને વાહન વ્યવહાર ચાલુ કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
ડોક્ટર દિલીપ, તમને નથી લાગતું કે તમે જે જવાબ આપ્યો છે એ ઉડાઉ જવાબ કહી શકાય? કારણ કે તમે એવું કહી રહ્યા છો કે અન્ય હેવી લોડેડ વ્હીકલ્સ આ બ્રિજ ઉપરથી પસાર થવાના કારણે બ્રિજમાં ઘસારો થયો છે,
ના, હા, બ્રિજમાં ઘસારો થયેલો છે.
તો નેશનલ હાઈવે ઉપર તો દિવસના સેંકડો વાહનો પસાર થતા હોય છે.
ના, નેશનલ હાઈવે નથી, આ રામોસણાનો બ્રિજ છે, અમારો સિટી વિસ્તારનો બ્રિજ છે.
હું એ જ કહેવા માંગી રહી છું ડોક્ટર દિલીપ કે જો નેશનલ હાઈવેની જો કામગીરી એટલી સખત હોય તો આ બ્રિજની કામગીરી શું એટલી સખત કરવામાં નહોતી આવી કે ટ્રાફિક અહીંયા ડાયવર્ટ થાય અને એના કારણે?
ના, જે તે વખતે એન્જિનિયરોએ કામગીરી રસ લઈને અને એમાં રેલવેના એન્જિનિયરો હતા, રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા આ બ્રિજનું નિર્માણ થયેલું છે, એટલે એમને કામગીરી તો સારી જ કરાવેલી હશે જે તે વખતે, પણ એના એક્સપાન્શન જોઈન્ટ છે એ લોડેડ વ્હીકલોના લીધે ખુલી ગયા છે. એટલે એ એક્સપાન્શન જોઈન્ટ રિપેરિંગ માટે અમે જાહેરનામું કલેક્ટર સાહેબને 2-3 મહિનાથી આપેલું હતું, પણ આસપાસના જે નેશનલ હાઈવે ઓથોરિટીનો ટ્રાફિક જ્યાં સુધી એ રસ્તા ઉપરનું ડાયવર્ઝન ક્લિયર ના થાય ત્યાં સુધી આની મંજૂરી મળી શકે એમ નહોતી. પણ આજે સવારે જે આ ગાબડું પડ્યું એ દેખાયું અમને, એના લીધે અમે ઇમરજન્સીમાં રસ્તો બંધ કરી અને તત્કાલ કામ હાથ ધરવા માટે ઇમરજન્સી ટેન્ડરથી આ કામગીરી કરાવવાની તજવીજ કરી રહ્યા છીએ.
જી જી, આભાર દિલીપભાઈ આપનો.